અબડાસાના મત વિસ્તારના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા તારીખ 1 માર્ચથી અબડાસામાં આવેલ છે. સાંઘી સિમેન્ટ કંપની સામે ઉપવાસ પર બેસનાર હતા. હાલ પ્રવર્તી રહેલ પરિસ્થિતિને ધ્યાને લઈને સુરક્ષાની બાબતમાં કોઈ અડચણ ઊભી ન થાય તેવા હેતુ સાથે તારીખ 1 માર્ચના ઉપવાસ આંદોલન મુલતવી રાખેલ છે. ઉપરાંત સાંઘી સિમેન્ટ વિસ્તારમાં આવતા ગ્રામ્ય વિસ્તારોના અગ્રણી લોકો અને સાંઘી સિમેન્ટના અધિકારીઓ વચ્ચે ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાએ હાજરીમાં બેઠક યોજાયેલ હતી. આ બેઠકમાં વિવિધ પ્રશ્નો અંગે ચર્ચા વિચારણા કરવામાં આવેલ હતી. કંપની દ્વારા પ્રશ્નોના ઉકેલ 15 દિવસમાં કરી આપવાની ખાતરી અપાયેલ હતી. આ બધી બાબતોને ધ્યાને લઈ શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાએ તારીખ 1 માર્ચથી શરૂ થનાર ઉપવાસ આંદોલન 15 દિવસ માટે મોકૂફ રાખેલ છે. આ અંગે શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાએ chanchal news સાથે વાત કરેલ હતી.
અમારે 1/3ના જે સાંઘી સિમેન્ટ સામે ઉપવાસ ઉપર બેસવાના હતા એનું બધું નક્કી જ આયોજન કરેલું હતું, પણ સાંઘી સિમેન્ટે અમને 26 તારીખના બોલાવેલા કે તમારા શું મુદ્દા છે ને અમે ચર્ચા કરવા તૈયાર છીએ. તો આજુબાજુના જે 3 પંચાયતો સાંઘી સમાજમાં આવે છે એ 3 પંચાયતના આજુબાજુના ગામ બધાના લોકોને ઓછામાં ઓછા 200 જણાને બોલાવીને એને આગેવાનના વચ્ચે કંપની સાથે અમે વાટાઘાટ કરી. એના માટે વાટાઘાટ કરવામાં થોડુંક કારણ એ નડ્યું, અત્યારે જે આપણે દેશની જે પરિસ્થિતિ ચાલી રહી છે, આપણે અત્યારે કદાચ શું થાય એનું નક્કી નહીં, જૂથ પણ થઈ શકે, તો આ વહીવટી તંત્રને તકલીફ ન થાય અને એના આચરે અડચણ ન થાય, પોલીસ ખાતા કે કોઈ પણ આપણો બોર્ડર વિસ્તાર છે એના લીધે અમે કંપનીને ટાઈમ આપ્યો છે. એમને કંપનીને 15 દિવસનો અમે ટાઈમ આપ્યો છે. મુખ્ય પહેલો મુદ્દો હતો આપણો કે ભાઈ વરસાદ પડે ત્યાં સુધી તમને ઘાસ આપવું, પછી પાણી આપવાનું ગામડામાં જ્યાં જ્યાં નથી પહોંચતું ટેન્કરથી અહીંયા, પછી એના સિવાય મુખ્ય રોજગારીનો, જે રોજગારી કંપની દ્વારા ખાલી 200 રૂપિયા આપવામાં આવે છે તો કંપની કે અમે 300 આપીએ છીએ, તો આ વચ્ચે ક્યાં ગોટાળો થાય છે તો એની કંપની ખરાઈ કરે અને 250 તો એમને ખાતરી આપી દીધી કે કાલથી અમે શરૂ કરી દઈશું એવી એમને આ બાંયધરી આપી છે. એના સિવાય વાત છે આપણે શિક્ષણની, તો શિક્ષણની જે આજુબાજુના ગામડા જે દૂર છે એનામાંથી લઈ આવે અને ગુજરાતી નિશાળ બનાવે અને એનામાં શિક્ષણનો ગામડાના દીકરાઓ દીકરીઓને બધાને લાભ મળે. કારણ કે આજે 20 વર્ષથી આ ફેક્ટરી ચાલુ થઈ તો મેં કીધું આજ દી સુધી કોઈ ભણી ગણીને શિક્ષક લેવલનો પણ તમારે ભણેલો કોઈ થયો છે આજ દી સુધી? તમે કહો છો કંપની લાભ આપે છે સીઆરસીનો, પણ એવું કંઈ છે નહીં, તો એના માટે એમને બાંયધરી લીધી. બીજું આરોગ્યનું કીધું એમ્બ્યુલન્સ લ્યો, આજુબાજુ ગામડામાં ક્યાં અહીંયાથી ભુજ જવું હોય, નલિયા જવું હોય, બહુ દૂર વિસ્તાર છે, તો ખાસ આરોગ્યની એમને ખાતરી આપી. મેં કીધું કોઈ માથાની ટીકડી કે તાવની એ નહીં, સારી આરોગ્ય એમને સારવાર મળે એ માટે, અને એક એમ્બ્યુલન્સ લેવામાં આવે આજુબાજુ જ્યાં ગામડામાં ઇમરજન્સી કેસ હોય તો એ આપવામાં આવે, તો એ બધી એનામાં ખાતરી આપી છે.
પછી પાણી માટે જે જે વિસ્તારમાં પાણી છે થોડું ઘણું, અહીંયા એ કંપની બોર કરી દે, કૂવો કરી દે અને અવાડો બનાવી દે, એટલે આ તો કાયમી કંપનીનું સારું લાગે અને આજુબાજુના પ્રશ્ન સોલ્વ થાય. પછી સ્થાનિક ટ્રક માલિકનો જે આજુબાજુ જે બિચારા કંપનીમાં જે રહે છે આજુબાજુ, તો એને લોકલનો ધંધો મળે તો એ પણ મળી શકે. પછી જે કંત્રાટી છે એ પણ સ્થાનિક આજુબાજુને નીતિ નિયમ હિસાબે, એવું નથી કે અમે કંઈ આ કર રાખો રાખો, જે નીતિ નિયમ અનુસાર પણ એને અગ્રતા આપે તો એક આપણો બોર્ડર વિસ્તાર છે અને બોર્ડર વિસ્તારમાં આવું કાંઈ પરિસ્થિતિ સર્જાય ત્યારે બહારના લોકો ઓફિસર કે કોઈ મજૂર હોય એ તો બધા ભાગી જવાના, તો આપણા સ્થાનિક રોજીરોટી માટે બીજે વયા જશે તો આ બોર્ડર વિસ્તાર બિલકુલ ખાલી થઈ જશે. તો ઓફિસરોને પણ થોડીક માથામાં વાત બેઠી અને બધામાં એ લોકો આપણા સામે એગ્રી થયા છે. બસ એને લઈ આવવા મૂકવા માટે છોકરાને એ પણ એમને એગ્રી થયા છે. નિશાળમાં માટે લઈ આવવા, દૂર દૂર ગામ છે 8-10 કિલોમીટર, એના માટે પણ એ એગ્રી થયા છે. એના પછી જે જમીનો આપ્યું છે, જે તે વખતે જે ભાવ હતા ત્યારે એ જમીન આપી તો એવા કરાર થયેલા હતા કે ભાઈ તમને કુટુંબ દીઠ જે 5 એકર દીઠ એક માણસ રાખશું, પણ એ માણસો રાખ્યા નથી, એમના પાસે લખાણ છે, તો એમને પણ ન્યાય આપવામાં આવે, એમને આપે. પછી બાજુમાં જે ફેક્ટરી દ્વારા જે ખેતી છે એને બહુ નુકસાન થઈ રહ્યું, ડસ ઉડે છે, જે ખેતી કરી જ નથી શકતા, તો એના માટે પણ એ કંપની ધ્યાન રાખવા આવે. અત્યારે મજૂર ખેડૂત નવરા છે, માલધારી નવરા છે બધા, તો અત્યારે મજૂરી એને પ્રાયોરિટી આપવામાં આવે ને એને જોગે મજૂરી મળે. અને જે ઓલા સામે સામે કેસ કરેલા છે કંપની આજુબાજુના ગામડાવાળાને, હવે એ ખોટી રીતે ગેરસમજણથી કેસ કરેલા છે, કોઈ ચોરી નથી કરી, કોઈ ઝઘડો નથી કર્યો, એમના એમ કેસ કર્યો, તો એ કેસ પાછા ખેંચવામાં આવે અને કંપની પૂરેપૂરો આજુબાજુ ગામડાને સાથ સરકાર આપે એવી તે રીતે. પછી આવતી સાલ વરસાદ પણ ભગવાન છે પડે તો અમારું એવું કહેવાની રજૂઆત હતી કે ભાઈ સાહેબ એને બધા ખેડૂતોને બિયારણ તમે કંપની તરફથી આપો તો એ ખેડૂતો ખેતીના ધંધામાં લાગી જાય, તો બેકારી દૂર થાય, તો એ પણ એમને હા પાડી છે. એટલે બધી વસ્તુમાં એ સહમત થયા છે. પછી હવે જે નવી ભરતી થાય કોઈ પણ જે જગ્યાએ ક્વોલિફાઈડમાં આપણા કને છોકરા ભણેલા ગણેલા અત્યારે બહુ છે, તો એમને અગ્રતા આપે, કોઈ પણ જ્ઞાતિના હોય, કોઈ પણ ગામ આજુબાજુના હોય તો એને આપે તો કંપનીને પણ ફાયદો થાય અને આજુબાજુ ગામડા ખાલી ન થાય અને રોજીરોટી મળે તો એમને પણ સંતોષ થાય. તો એમને પણ એમને ખાતરી આપી છે કે હવે જ્યાં પણ ભરતી આવશે ત્યારે જે એની ક્વોલિફાઈડ હશે, મજૂર હશે કે કોઈ આપણે સિક્યોરિટી હશે, ડ્રાઈવર હશે કે કોઈ ઓફિસર લેવાનો હશે, ક્લાર્ક લેવાનો, તો એમને પૂરેપૂરી ગોયલ સાહેબ હતા, પછી આપણે વસાવાડા સાહેબ હતા, જે જે એના ઓફિસર હતા એ હાજર હતા અને આજુબાજુના જેટલા પણ અગ્રણી ભાઈઓ હતા એના બધાના વચ્ચે વાત થયેલી, કોઈ અમારી અંગત રીતે કે અલગ રીતે નહીં. અને 15 દિવસનો અમે ટાઈમ આપ્યો છે અને એનામાં એમને ખાતરી આપી છે. અને મેં વધારામાં તો આ જ આપણે મોટો પ્રોબ્લેમ હતો કે અત્યારે વહીવટ તંત્રને કોઈ તકલીફ ન થાય, આપણે પોલીસ ખાતું છે કોઈ પણ આપણે બોર્ડર વિસ્તારમાં, એના લીધે અમે ટાઈમ પણ આપ્યો છે અને થોડોક વિશ્વાસ પણ રાખ્યો છે કંપની ઉપર. અને અમને એવી ખાતરી છે કે કદાચ આ બધા મુદ્દા પૂરા થશે ને પ્રોબ્લેમ કોઈ થશે નહીં. એ જ અમારી માંગણી હતી ખાસ કરીને.